JN1 ન્યુ વેરિયન્ટને લઈ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સજ્જ થઈ ગઈ છે. સુરતની સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 193 હોસ્પિટલમાંથી દરરોજ માહિતી લેવાનું શરૂ કરાયું છે. સિવિયર ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેકિંગ કરાશે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ કરવામાં આવશે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય કોરોનાના નવા સબ વેરિયન્ટને JN1ને લઈ સાવધાન થઈ રહ્યું છે. સોમવારે કેન્દ્રમાંથી કોવિડ-19ના કેસોમાં થયેલા નવા વધારા અને નવા JN1 પેટા વેરિયન્ટના પ્રથમ કેસની શોધને ધ્યાનમાં રાખી રાજ્યોના એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટનો એક નવો મામલો સામે આવ્યો છે, જેથી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી જ સજ્જ થઈ ગઈ છે અને જરૂરી સાવચેતીના પગલાં લેવાના શરૂ કરી દીધા છે. આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ 20 ડિસેમ્બર તમામ આરોગ્ય મંત્રીઓની બેઠક બોલાવી છે. કેન્દ્રીય આરોગ્ય સચિવે કહ્યું કે આગામી તહેવારોની મોસમને ધ્યાનમાં રાખી રાજ્યોએ શ્વસનની સ્વચ્છતા સાથે રોગના ફેલાવાના જોખમને ઘટાડવાની જરૂર છે. આ માટે જરૂરી જાહેર આરોગ્યના પગલાં અને અન્ય વ્યવસ્થા કરવા સલાહ આપી હતી. કેન્દ્રએ રાજ્યોને કોવિડ પરીક્ષણ માર્ગદર્શિકા અનુસાર પર્યાપ્ત પરીક્ષણની ખાતરી કરવા જણાવ્યું છે. આરટીપીસીઆર અને એન્ટીજેન પરીક્ષણોનો ભલામણ કરેલ હિસ્સો જાળવી રાખો. Integrated Health Information Platform portal સહિત તમામ આરોગ્ય સુવિધાઓમાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી અને ગંભીર તીવ્ર શ્વસન બીમારીના કેસોનું નિયમિતપણે પરીક્ષણ કરવું અને જાણ કરવા પણ કહેવાયું છે. મંત્રાલયે આરટીપીસીઆર પરીક્ષણોની સંખ્યામાં વધારો કરવા અને ભારતીય SARS-CoV-2 genomics consortium પ્રયોગશાળાઓને જીનોમ સિક્વન્સિંગ માટે સકારાત્મક નમૂના મોકલવા પણ કહ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ડેપ્યુટી કમિશનર ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી જ તકેદારીના પગલાં લઈ રહી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોક ડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. સિવિયર ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેકિંગ કરવામાં આવી રહ્યા છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યૂ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા 193 હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ મંગાવવામાં આવે છે.
હાલમાં કેરાલા ખાતે એક JN1 variant નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ, હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ સુરત કોર્પોરેશન દ્વારા આગામી 2 દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે સુરત મહાનગરપાલિકા સજ્જ છે.
Bureau report, S24 news, Surat.